જય શ્રી કૃષ્ણ. પ્રભુનો કણ કણમાં છે વાસ, સાથે લક્ષ્મીજીનો સાથ. પ્રભુનો કણ કણમાં છે વાસ, સાથે લક્ષ્મીજીનો સાથ. ભક્ત પ્રહલાદને ડુંગરેથી ફેંકો, ભક્ત પ્રહલાદને ડુંગરેથી ફેંકો, પ્રભુએ તેનો ચાલ્યો હાથ, પ્રભુએ તેનો ચાલ્યો હાથ. ભક્તોની કરે છે રખવાળ, પ્રભુનો કણ કણમાં છે વાસ. ભક્તોની કરે છે રખવાળ, પ્રભુનો કણ કણમાં છે વાસ. પ્રભુનો કણ કણમાં છે વાસ, સાથે લક્ષ્મીજીનો સાથ. ધગધગતા થંભે બાથ ભીડાવી, ધગધગતા થંભે બાથ ભીડાવી, વાલો મારો કીડીની હારમાં દેખાણો, વાલો મારો કીડીની હારમાં દેખાણો. ભક્તોની કરે છે રખવાળ, પ્રભુનો કણ કણમાં છે વાસ. ભક્તોની કરે છે રખવાળ, પ્રભુનો કણ કણમાં છે વાસ. સાથે લક્ષ્મીજીનો સાથ, પ્રભુનો કણ કણમાં છે વાસ. નથી ઘરમાં ને નથી બાર, નથી ઘરમાં ને નથી બાર, નથી દિવસે ને નથી રાત્રિ, નથી દિવસ ને નથી રાત્રિ, આ તો સંધ્યાનો સમય, ભક્તોની કરે છે રખવાળ. આ તો સંધ્યાનો સમય, ભક્તોની કરે છે રખવાળ. પ્રભુનો કણ કણમાં છે વાસ, સાથે લક્ષ્મીજીનો સાથ. નથી લોઢું ને નથી લાકડું, નથી લોઢું ને નથી લાકડું, નથી માનવ નથી પ્રાણી, નથી માનવ નથી પ્રાણી, ભક્તોની કરે છે રખવાળ. પ્રભુનો કણ કણમાં છે વાસ. ભક્તોની કરે છે રખવાળ, પ્રભુનો કણ કણમાં છે વાસ.
પ્રભુનો કણ કણમાં છે વાસ, સાથે લક્ષ્મીજીનો સાથ. પ્રહલાદનો થયો જય જયકાર, પ્રહલાદનો થયો જય જયકાર. ભક્તોની કરે છે રખવાડ, ભક્તોની કરે છે રખવાડ. પ્રભુનો કણ કણમાં છે વાસ, પ્રભુનો કણ કણમાં છે વાસ, સાથે લક્ષ્મીજીનો સાથ. જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલ.